સીએમની સ્પીચ દરમિયાન વલસાડ ભાજપના ઉમેદવાર કે.સી.પટેલ ઊંઘતા ઝડપાયા. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના હનુમતમાળ ખાતે આજે ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી રૂપાણી પોતાની સ્પીચ આપી રહ્યા હતા ત્યારે ભાજપના ઉમેદવાર સાંસદ એવા કે.સી.પટેલ મસ્ત મજાની ઊંઘ ખેંચતા જોવા મળ્યા હતા. મુખ્યમંત્રીની સ્પીચ તરફ તેમણે જરાય ધ્યાન આપ્યું ન હતું અને પોતાની બપોરની ઊંઘ ખેંચી લીધી હતી. કેસી પટેલનો ઊંઘતો વિડીયો વાયરલ થતાં વલસાડ ભાજપ ફિક્સમાં મુકાઈ ગયું છે. આમ પણ વલસાડમાં કેસી પટેલ વિરુદ્ધ ભાજપ અને મતદારોમાં ભારે રોષ છે, ત્યારે મુખ્યમંત્રીના ચાલુ ભાષણ દરમિયાન ઊંઘી જવાની ઘટના કેસી પટેલ માટે નવી મુશ્કેલીઓ સર્જી શકે એમ છે. Bureau report, Satyaday dot com, Valsad.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.